બોવડા બોવડા. તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં? આયા બધા મજામાં તમે ફરીથી અમારા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આપણે કાલે આપણે જે ખીર મૂકી હતી, એટલે પૌવા અને દૂધ નાખીને નાખી હતી, અત્યારમાં તૈયાર થઈ ગઈ છે. આખા શરદ પૂનમની આખી રાત પડી રહેવા દીધી. જુઓ, મસ્ત મજાની ખીર તૈયાર છે. હવે આપણે તેની પ્રસાદી લેવું. બધી ભાખરીને એવું બધું તૈયાર છે નાસ્તામાં, સરસ મજાનું. એમાં સૂરજ દાદાના એ દર્શન થઈ જશે. અત્યારમાં સુબહ સુબહ કેવી મજા આવે, કે આનંદ અલગ પ્રકારનો હોય. અને આમ સવારમાં જાગો એટલે સ્ફૂર્તિ બની રહી. પછી આમ બહુ મોડું થઈ જાય એટલે પૂરું થઈ જાય, પછી કે આ કાંઈ દી કાંઈ ઓલું થાય. સારી વાત છે. એન્ડો એન્ડો શિરામણ કરી લઈએ, એટલે તમે તે પણ આવું તો કંઈક નવીન કરશું તો આજમાં ગમે કંઈક બનાવી રહીએ. હેડ દર્શક મિત્રો, સવાર સવારમાં શિરામણ કરવા ખીર ભાખરી.
સૂર્ય દાદાને સામું પ્રકાશ પડે.
પ્રકાશ આપણને ન પડે ને, હવે આપણને આમ પડે ને એટલે આપણે સારું મોઢું દેખાય, સારું મોઢું દેખાય. તો દર્શક મિત્રો, અત્યારમાં પાછું હવે ઘરે જવાનું થઈ ગયું છે ધીરે ધીરે હવે. એમાં દર્શક મિત્રો, અત્યારમાં ઇમરજન્સીમાં કરવાનું થયું. ઇમરજન્સી તો નથી, પરંતુ આમને ગમે તે કર્યું પણ હું આવ્યા હતા. પાછું અત્યારમાં જવાનું છું ઘરે. નિરાતે સંયમ પણ ઊભા રહ્યા. મસ્તીને જો અહીં ડેરીને ઝાડવા આવેલા છે, એટલે આમ
એટલે આપડે માઉન્ટેન ના બુશિંગ કેટલા ના આવતા છે?
જય માતાજી.
હા, આ ગોળ આવે, ચાર જ આવે. આખા શેઠ નું શું છે? આખા શેઠ નું શું હશે? તો પાંચસો છસો રૂપિયા. બધા આવી જાય, બધા આવી જાય.
હા હે, ના ના કોલેજ નહીં, આમ કોલેજ જ શરૂ છે, પરંતુ હું અત્યારમાં જાઉં છું બોવડા.
એવું બગદાણા કેમ ના?
બોવડા બોવડા. હા હા, એ બોવડા મારું ગામ છે ને, આ નવા ગામ ગારિયાધાર છે ને, મારા મામાને ઘરે આટો મારવા આવ્યો હતો.
હા, બોલો ભાઈ, કોળી ભાઈ,
હા હા
તારું ગામ બોવડા એમ ને? માયા ભાઈનું ગામ છે.
હા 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 હા.
અહીંથી શું મળશે?
હા તને બસ.
મળી જાય ડાયરેક્ટ
હા, એક ને પિસ્તાલીસ છે.
જમાદાર ભાઈ.
હા હા દાદા, હા
લે લે લે, તું ગમે એવું ગમે એવું. આ આપણો વારો છે
હા, એમ છે.
એ મગજમાં રાખીને હાલવાનું.
હા હા, પાકું પાકું પાકું.
આજે આપણે કોકની જરૂર હોય કાલે
ડાયરેક્ટ તમને તમને કઈ કીધું નાખી દીધું ડાયરેક્ટ. વાહ દાદા વાહ.
છે આપણા દિવસો બધાને આવ્યા કરે.
હા હા, આવે આવે, પાકું પાકું.
કાલ વ્યા જવાના, કાંઈ નક્કી છે.
કાંઈ નહીં.
સારું હોય તો સારું કહે બધા.
હા, કોણ મળે? હા દાદા, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા, આજે.
હા હા હા, જય માતા. દાદા હારા હતા. દાદા જ કહેવાય, કાકા ન કહેવાય કે દુકાન આવતા હતા પણ બસ સ્ટેન્ડથી આમ ન્યાવથી મળી. મેં એને કીધું અહીંયા લિફ્ટ નહોતી માગી તો પણ ઊભી રાખી દીધી હતી એ દાદાએ. તો આપણે શું મજા આવી કે કાંઈ નહીં, હારી હારી વાતો કરી કે આપણે હારા મોડા દિવસો બધાયને આવે, કાંઈ એવું નથી કે હારા મોડા દિવસો આજ આપણો હારો હોય, કાલે બીજાનો હારો હોય, એટલે હારા મોડા દિવસો બધાને આવે. અને મારું તો એ દાદાએ કીધું કે મારું તો એ જ ચિંતા કે ગમે વ્યક્તિ જતું હોય કે એના બે ગમે ત્યાં હોય, આપણે ત્યાં ઠેઠ પાંચસો કિલોમીટર લઈએ, એવી રીતના સરસ મજાની વાત કરી. પરંતુ આપણે કંઈ કહેતા નથી, પરંતુ આપણું બસ સ્ટેન્ડ પણ નજીક આવી ગયું. જય માતા, થોડુંક મોટું થાય છે.
તો કાંઈ નહીં દર્શક મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ધીરે ધીરે બસ સ્ટેન્ડ. આખું બસ સ્ટેન્ડ ધીરે ધીરે જસ્ટ ઇમરજન્સી બસ સ્ટેન્ડ પહોંચી ગયા. બસ સ્ટેન્ડ આપણું આગળ ઊભા રાખવાની કોશિશ કરી, પરંતુ ભાઈબંધને કહું સોરી ભાઈ, આપણે મળી ન શીખ્યા, પરંતુ મારી ઇમરજન્સી તો થોડીક. તો જય માતા દર્શક, આપણે બસ સ્ટેન્ડ પહોંચી ગયા. હવે પૂછી લઈએ આપણે બારી પાલીતાણા વાળી બસમાં ચડી આવી. ઓલી પોણા બે આવશે, ચડી જવી પાલીતાણા વાળી બસમાં. મિત્રો, તાજો પાછો પહોંચી ગયો છું ઘરે હવે. તો કાંઈ નહીં દર્શક મિત્રો, અહીંયા આપણો આજનો વીડિયો અને બ્લોગને પૂરો કરવી. તો મેં અમારા આવતા વિડીયોમાં. તો જય માતાજી દર્શક મિત્રો, બાય.